આજરોજ સુરત જિલ્લાના માંડવી તાલુકાના નોગામાં ગામે જોરા ફળિયામાં જય જલારામ યુવક મંડળ દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના તથા ફળિયાના વડીલો, યુવાનો, નાના મોટા ભાઈ બહેનો તથા ભૂલકાઓએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં ભજન કીર્તન, મહિલા મંડળ તથા યુવક મંડળ તથા ગરબા રાસ રમી અને લોકડાયરો રાખી ખૂબ ઉત્સાહપૂર્વક ગણેશજીની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ગામમાં અંબાજી માતાનું મંદિર આવેલું છે, ત્યાં પણ વર્ષોથી ગણેશજીની પ્રતિમા વિરાજમાન કરવામાં આવે છે, ત્યાં પણ દરેક ભક્તજનો આરતી અને મહાપ્રસાદીનો લાભ લે છે. પરંતુ જોરા ફળિયાની અંદર ગણેશજીની પ્રતિમાનું પૂજન કરવાનું મહત્વ એ હતું કે ફળિયાના વડીલો જે શારીરિક રીતે સ્વાસ્થ્ય નથી અને વધારે ઉંમર થઈ હોવાને કારણે અષ્ટભુજા અંબાજી માતાજીના મંદિર સુધી જવું તેઓના માટે શક્ય ન હતું, તેથી ફળિયામાં જ તેમને આરતી, ભજન કીર્તન તથા ડાયરોનો લાભ મળી રહે તે હેતુથી ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. ભક્તિભાવથી યુવાનો જોડાઈ રહે તથા નવા યુગલો જેમણે પ્રભુતામાં પગલાં માંડ્યા છે તેઓએ સત્યનારાયણ દેવની સમૂહ કથા રાખવામાં આવી હતી, તેમાં ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સાથે આજે ફળિયાના બહેનો ભેગા મળી આરતીના સમયે 56 ભોગનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. વડીલો અને યુવાનોએ મહાપ્રસાદી બધાને મળી રહે તેવું સરસ મજાનું આયોજન કર્યું હતું. સાથે યુવાનો દ્વારા લોકડાયરાનું પણ આયોજન ખૂબ સરસ રીતે કરવામાં આવ્યું હતું.
આજે ત્રીજું વર્ષ પૂર્ણ થવામાં આવ્યું છે, કાલે પૂર્ણ થશે ત્રીજું વર્ષ. અને આજે નોગામા ગામના અંદર આજે કોળી પટેલો તથા તેથી દરેક ભાવિ ભક્તો અને બધા મળીને કામ કરે છે. ગણપતિની સ્થાપના 3 વર્ષથી ચાલતી આવી છે અને ત્રીજું વર્ષ કાલે પૂર્ણ થવાનું છે. અને સત્યનારાયણ ભગવાનની કથા 3 વર્ષથી થાય છે અને નોગામા ગામના અંદર જોડાફળિયાના અંદર દરેક ભાવિ ભક્તો મળી જુલીને કામ કરે છે. તેથી દરેક ભાવિ ભક્તોને આ જણાવું છું કે ભગવાનનું સ્થાપના કાલે પૂર્ણ થવાની છે અને ગણપતિની વિસર્જનનો દિવસ કાલે છે. મહાપ્રસાદીનો પણ પ્રસાદી કરવામાં આવે છે. અંદર બધા જ ભાવિ ભક્તો અંદરથી પ્રેમથી પ્રસાદનો વિતરણ કરે છે. તેથી નોગામા ગામની અંદર ભગવાન ગણપતિનું ત્રીજું વર્ષ પૂર્ણ થવાનું છે. જય ગણેશ, જય ગણેશ.
અમે સુરત જિલ્લાના માંડવી તાલુકાના નોગામાં ગામમાં જય જલારામ યુવક મંડળ દ્વારા અમે 2023થી અમે આ ગણપતિ મહોત્સવનો લાભ દરેક અમારા ગામના તેમજ ફળિયાના વડીલોને, ભાઈ બહેનોને, ભાઈ ભક્તોને લાભ મળે એ ઉદ્દેશથી, એ ભાવથી અમે અહીંયા ગાતી ગણપતિની પ્રતિષ્ઠાને અમે 9-10 દિવસ સુધી ભક્તિભાવથી ભજન, કીર્તન અને ગરબા રાસ દ્વારા મહિલા મંડળથી લઈને અમારા યુવકો મંડળો પણ રોજ 2-2 કલાક ભજન દ્વારા એ ગણેશ પ્રતિમા આગળ એ ભક્તિભાવ અમે શ્રદ્ધાપૂર્વક લાભ પ્રાપ્ત કરીએ છીએ. માંડવી તાલુકાના નોગામા ગામમાં પરંપરાગત અમારા અષ્ટભુજા અંબા માતાજીના મંદિરે પણ ઘણા શ્રદ્ધા અને ભાવપૂર્વક ત્યાં પણ ગણેશજીની પ્રતિમાને મૂકીને ત્યાં પણ અમારા ગામના દરેક ભાવિ ભક્તજનો આ ગણેશજી મહોત્સવનો લાભ લે છે. પણ અમારે ત્યાં જોરાફળિયામાં પણ અમે ઉદ્દેશ એ રાખીએ છીએ, અમારો ધ્યેય એ છે કે અમારા જે વડીલો છે, જે પૂર્વજો છે, તે શરીરથી શારીરિક રીતે ચાલી ન શકે, માટે અમારા જે વડીલો પૂર્વજો પણ ત્યાં અંબા માતાના મંદિરે ન જઈ શકે, તો એ લોકો પણ અમારા ફળિયામાં મોહલ્લામાં રહીને આ ગણેશજીના આરતીની 10 દિવસ એ લોકો પણ શ્રદ્ધા અને ભાવપૂર્વક ગણેશજીની આરતીનો લાભ લઈ શકે એટલા માટે અમે આ જય જલારામ યુવક મંડળ દ્વારા અમારા જોરા ફળિયાની અંદર આ પ્રતિમાનું અમે સ્થાપન કરીએ છીએ અને અમારું આ ત્રીજા વર્ષમાં પૂર્ણ થવા જઈ રહ્યું છે. અને અમારા જે આ 9 દિવસ, જે છેલ્લા દિવસને આજે છેલ્લા દિવસના ગણેશજીના ઉત્સવ નિમિત્તે અમારે ત્યાં ફળિયામાં મોહલ્લાની અંદર એક ભક્તિનો ભાવ યુવાનોનો જોડાઈ રહે અને જે આ વર્ષે અમારા જે નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં જ્યારે માંડ્યા છે, એવા દરેક યુગલોએ પણ સત્યનારાયણના કથાની અંદર લાભ લગભગ 15 જેવા જોડાઓએ લાભ લીધો હતો. અને એ સાથે સાથે ભક્તિનો એક માહોલ પણ બની રહે, પરમાત્મા ઈશ્વરની એ લોકોને ઓળખ પણ થાય કે એ લોકો પણ આ પરમાત્મા ઈશ્વરનું એ જાણી શકે અને એ માટે અમે સત્યનારાયણની કથા દર વર્ષે રાખીએ છીએ અને એ યુગલો એ સત્યનારાયણની કથામાં દર વર્ષે ભાગ લેતા આવ્યા છે અને આ વર્ષે પણ 15 જોડાએ ભાગ લીધો છે. છેલ્લા દિવસે ગણેશજીની પ્રતિમા આગળ આજે અમારા જે બહેનો છે એ દરેક બહેનોનો ભાવ પણ હતો કે પ્રતિમા આગળ 56 ભોગ લગાવીએ, તો નવી નવી વાનગીઓ પણ આજે 56 ભોગની અંદર મૂકી હતી અને એનો પણ લાભ લીધો હતો. અને આજે અમારા મોહલ્લાની અંદર ઘણા એવા વડીલો છે અને ઘણા એવા યુવાનોનો પણ ઉત્સાહ એટલો જ છે, માટે અમારા વડીલો એવા છે કે જેઓ ઘણા મહાપ્રસાદીના રૂપે દાતાશ્રીઓ જે છે એ અમને દર વર્ષે અમને સમૂહ ભોજનમાં મહાપ્રસાદી રૂપે એ લોકો ભોજન કરાવે છે અને દરેક યુવાનોનો એ લાભ પ્રાપ્ત થાય, દરેક ભાઈ ભક્તોને ભોજનનો લાભ પ્રાપ્ત થાય એ ધ્યેયથી આ વર્ષો પણ પરંપરા એ અમારી ચાલી આવેલી છે અને વડીલોનો સાથ સહકાર કાયમના માટે અમને મળે છે અને હજુ આગળ પણ એ લોકોનો અમને સાથ સહકાર અને આશીર્વાદ મળતા રહે કે આનાથી પણ અમે વિશેષ આવનારા વર્ષોમાં પણ ગણેશજી મહોત્સવનું સારું આયોજન કરી શકીએ.